ગણપતિ બીજો વર્ષ છે, ગણપતિ રાખવામાં આવે કૃષ્ણાનગર ઓમકાર ગેલેરી. બધા ભાઈઓ બહેનો બધે સાથ સહકાર આપીને ગણપતિ રાખ્યા છે. બીજો વર્ષ છે. ગિરીશભાઈ વડીલ તરફથી અમે બધે સાથ સહકાર આપીને બધે ગણપતિ રાખવામાં આવે છે. બધે ફરિયાવાળાનો સાથ સહકાર છે કોલોનીવાળાનો. એના અટાણે પ્રસાદે પણ રાખવામાં આવ્યો છે. અટાણે આરતી પણ કરવાની છે હમણાં.
જી, વાત કરીએ તો ગણેશ મહોત્સવ તમે રાખો છો, કેટલા વર્ષોથી રાખો છો અને કેટલા દિવસીય રાખો છો?
એ 1.5 દિવસના ગણપતિ રાખીએ છીએ આપણે ને આ બીજો વર્ષ છે આપણું. ગયા વર્ષ પણ રાખી હતી, આ વર્ષે પણ રાખી છે ને આપણે હવે બહુ સારું છે આપણે.
જી, આયોજનમાં શું શું કાર્યક્રમો હોય છે?
આયોજનમાં આપણે જો છોકરાઓનો બધા અમુક પ્રોગ્રામ હોય છે, દાંડિયા કે એવા રાખીએ છીએ ને મહાપ્રસાદ પણ હોય છે, એ બધું હોય છે આપણે.
જી, મારે વાત કરીએ તો આજે શું શું કાર્યક્રમો છે? મહાઆરતી બાદ શું કાર્યક્રમ હશે અને પછી શું છે અને કાલે શું કાર્યક્રમ?
શ્રી ગણેશાય નમઃ, જય મા આશાપુરા. આપણે મા ન્યૂઝના માધ્યમથી એટલું બતાવી દઉં કે ગયે વર્ષે અમે ભગવાનને પ્રાર્થના કરી, પ્રભુ એમ જ બેઠા છીએ, કંઈક કરાવો. તો ભગવાનને પ્રાર્થના સાંભળી અને સાર્વજનિક પ્લોટ સરસ મજાનો બની ગયો અને ઈશ્વરની કૃપા કહેવાય કે સરસ મજાનો પ્રોગ્રામ થઈ ગયો ગઈ વખતે ગણેશ દાદાનો ઉત્સવ. અને આ વખતે પણ બધાના સાથ સહકારથી, બધાના સાથ, જે કોલોનીમાં બધા રહે છે એમના સાથ સહકારથી, અને ખાસ મુકેશભાઈ છે અમારા, મુકેશભાઈ રાઠોડ, અને અમારા ઇલેક્ટ્રિશિયન છે, ઇલેક્ટ્રિકનું કામ બધું આમને ધન્યવાદને પાત્ર છે, એટલે બધું સંભાળી રહ્યા છે. અને બહેનો પણ ઉત્સાહિત છે, વીરાંગનાઓ પણ ઉત્સાહિત છે, અહીંયાની બહેનો પણ બહુ ઉત્સાહિત છે. અને હવે રાસ ગરબાનો પ્રોગ્રામ રહેશે, પહેલાં આરતી અને પછી થોડા ભજન સંધ્યા બહેનો ગાશે અને પછી આરતી. અને
જી મહારાજ, વાત કરીએ તો આવા ધાર્મિક કાર્યક્રમો થાય સોસાયટીઓમાં અને એકબીજામાં સંપ વધે એના માટે શું કહેશો?
હા, એના વિશે હું એટલું જ કહીશ કે ભાઈ રાગ દ્વેષ ન હોવો જોઈએ. આપણે હિન્દુ છીએ એટલે હિન્દુ. એક લાકડી તોડવી હોય ને તો જરા વાર લાગે, પણ લાકડીનો ભારો તોડતા તો ટાઈમ લાગે ને. લાકડીના ભારાને કોઈ તોડી નથી શકતો. એવી રીતે હિન્દુઓમાં જો સંગઠન હશે તો આપણે એકતા જળવાઈ રહેશે અને ભારતીય હિન્દુ સંસ્કૃતિનો આપણે જે પાયો છે એ મજબૂત થશે. અને એટલા માટે જ કહું છું, સંતો મહાત્માઓ પણ એ જ કહે છે કે પહેલાં ગાય માતાની પૂજા કરો, ગાય માતાને ક્યારે ભૂલજો નહીં. કારણ કે આજે આપણી ગાય માતાની હાલત જુઓ તમે, પ્લાસ્ટિકના કચરા ખાય છે. હવે તો જો કે સરકારશ્રીએ થોડોક સુધારો કર્યો છે એટલે પ્લાસ્ટિક ઓછું આવે છે. ગાય માતાનું પૂજા કરો. ખરેખર એકનાથ બાપુ જે બેઠા છે ને એ બરાબર જ છે. ગાય માતાને રાષ્ટ્રીય પ્રાણી ઘોષિત કરવું જોઈએ. સરકારશ્રીને આપણે વિનંતી કરીએ. અને આ સ્થળેથી હું બધાને ગણેશ ચતુર્થીની શુભેચ્છાઓ પાઠવું છું અને મહા ન્યૂઝનો આભાર માનું છું કે તમે અમારા સુધી પહોંચી આવ્યા છો. ધન્યવાદ.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.